DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે ફ્રી મેડિકલ મેગા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30 ઉપરાંત નિષ્ણાત ડોક્ટરો અને તેની ટીમ દ્વારા સુંદર સેવા બજાવવામાં આવી હતી અને 400 ઉપરાંત વિવિધ પ્રકારના દર્દીઓએ લાભ લીધો હતો. ડભોઈ શહેર તાલુકાના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ધીરજ હોસ્પિટલ તેમજ ખિદમત એ ખલ્ફ ફાઉન્ડેશન ડભોઈ અને વડોદરા જિલ્લા મુસ્લિમ યુવા સંગઠન આયોજિત ઉર્સે હઝરત શમ્સ તબરેઝ રહેમતુલ્લા મોકા ઉર્ફ free medical mega checkup camp Dabhoi મહેદવિયા હાઇસ્કુલ ખાતે તારીખ 7/1/2024 રવિવારે સવારે 9થી 2:30 વાગ્યા સુધી રાખવામાં આવ્યો હતો, જેમાં આશરે 30 ઉપરાંત રોગોના નિષ્ણાંત ડોક્ટરો તેમજ doctor Jasmine Jasani, doctor Piyush Patel, doctor Yash Rajan, doctor Hitesh, જેમાં જનરલ ફિઝિશિયન, ઓર્થોપેડિક તથા ગાયનિક, આંખના તેમજ સર્જન, એમડી મેડિસિન, ફિઝિશિયન, બાળકોના વગેરે ડોક્ટરો ઉપસ્થિત રહીને લોકોને સેવા પૂરી પાડી હતી.
તો ડભોઈ નગરમાં બરોડા જિલ્લા યુવા મુસ્લિમ સંગઠન, ખિદમતે ખલ્ક અને ધીરજ હોસ્પિટલ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 9 વાગ્યાથી આ મેડિકલ કેમ્પનું સ્ટાર્ટિંગ થયું હતું. 2 વાગ્યે આ કેમ્પનું પૂર્ણાહુતિ થઈ છે. 2 વાગ્યા સુધી 400થી 500 પેશન્ટોએ કન્સલ્ટિંગ કર્યું છે. ધીરજ હોસ્પિટલ દ્વારા આ મેડિકલ કેમ્પમાં જે બી લોકોએ કન્સલ્ટ કર્યું છે અને જેને મેજર પ્રોબ્લેમ છે, ધીરજ હોસ્પિટલ દ્વારા બસની સુવિધા કરવામાં આવી છે લઈ જવા અને લાવવામાં, અને પેશન્ટોને રહેવા, ખાવા અને ત્યાં મેડિકલની ફેસિલિટી ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવશે. અને આવતા દિવસોમાં બી ઘણા બધા નગરોમાં આવા મેડિકલ કેમ્પ કરી અને અવેરનેસ કેમ્પ અમે કરતા રહીશું. અને જ્યાં જ્યાં પણ કેમ્પ અને મેડિકલ ફેસિલિટીની જરૂર પડશે તો મેં અને મારી ટીમ આ મેડિકલ કેમ્પો કરી અને અવેરનેસ કરતા રહીશું.
ડભોઈમાં જે કેમ્પ કરવામાં આવ્યો છે, એમાં કેટલા પેશન્ટોને ફ્રી દવા આપવામાં આવી?
400થી 500 પેશન્ટોને ફ્રી ઓફ the charge દવા અને કન્સલ્ટિંગ કરવામાં આવ્યું છે અને આ પેશન્ટમાં જે બી મેજર ઇસ્યુઝ હશે તેને અહીંયાથી બસ દ્વારા ધીરજ હોસ્પિટલમાં લઈ જવામાં આવશે.
કયા ડૉક્ટરો નિષ્ણાત અહીંયા સેવા?
અહીંયા orthopedic surgeon, gynaec, dental, orthopedic, medicine, pediatrist, ચામડીના ડૉક્ટરો બધા અહીંયા સામેલ થયા છે. કમસે કમ અહીંયા 35 ડૉક્ટરોની ટીમ અને ટીમના સાથે બીજા 10 લોકો મળીને 45 લોકોની ટીમ ધીરજ હોસ્પિટલ દ્વારા અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી છે.
આજરોજ મહાદેવિયા સ્કૂલ ડભોઈમાં મુસ્લિમ યુવા સંગઠન તથા ધીરજ હોસ્પિટલ સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા છે તથા ધીરજ હોસ્પિટલમાંથી બધા સ્પેશિયાલિસ્ટ લાઇક ફિઝિશિયન, સ્ત્રીરોગ નિષ્ણાંત, ચામડીના ડૉક્ટર, આંખના રોગના નિષ્ણાંત તથા ફિઝિયોથેરાપી અને ફ્રીમાં દવાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. અહીંયા આજરોજ 400થી 500 જેટલા દર્દીઓનું ફ્રી હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું છે તથા જરૂરિયાતમંદ દર્દીઓને અહીંથી મંગળવારના રોજ ફ્રી બસ સર્વિસ અહીંથી પેશન્ટને લઈ જશે અને ત્યાં તેમની વધારાની સારવાર કરવામાં આવશે અને પેશન્ટને ત્યાંથી પછી અહીંયા ડભોઈ પરત કરવામાં આવશે. ધન્યવાદ.